Friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે આપણે હું તમારી સાથે બહુ વખત થઈ ગયો હમણાંથી, કેમ કે મેં તમને આના પહેલાં પણ તમારી સાથે શેર કર્યું હતું કે હું પડી ગઈ હતી એટલે અમુક વિડીયોઝ બનાવી નથી શકી, એટલે વળીને મારા હેર પણ મારે વોશ ના થઈ શકે, એટલા માટે હું મારા માટે ક્યારે પણ હીનાનો પેક બનાવતી નથી હમણાં. તો હવે હું આ બનાવું છું એટલે મને થયું કે તમારી સાથે હું શેર કરું. હવે આ વસ્તુને તમે બનાવીને આરામથી ચારથી છ મહિના કે વરસ સાચવી શકો છો. આની અંદર આપણે મેથીનો પાવડર નાખ્યો છે એટલે થોડું ધ્યાન રાખવાનું રહેશે, તો બી વાંધો આવતો નથી. હવે આને તમારે તમારા એકદમ ક્લીન વાળમાં જ લગાડવાનું છે. થોડા પણ વાળ ગંદા હશે તો કલરમાં ડિફરન્સ આવી જતો હોય છે, એટલા માટે તમારે આને તમારા ક્લીન એકદમ ધોયેલા વાળ હોય ને એમાં જ આ લગાડવાનું રહે છે. બેથી અઢી કલાક તમારે લગાડીને રાખવાનો છે આ પેક મહેંદીનો, અને પછી તમારે એને પાણીથી વોશ કરવાનું છે, શેમ્પૂ નથી કરવાનું. અને એક કે બે દિવસ પછી તમારે તેલ નાખીને એને શેમ્પૂ કરવાનું રહેશે. હવે હીનાથી જેને પણ માથું ચડતું હોય કે એવું હોય, આ પાવડરની અંદર જ્યારે તમે પેક બનાવો ત્યારે રોઝમેરીના આઠથી દસ ટીપા નાખી શકો છો અથવા યુકેલિપ્ટસના. અને જો કોઈને સ્મેલનો પ્રોબ્લેમ ના હોય તો એનાથી ચાલશે, કેમ કે અંદર આપણે ક્લો પાવડરને એવું પણ નાખ્યું છે. હવે આને કેવી રીતના પ્રીમિક્સ બનાવવાનું છે એ હું તમને જણાવું. પછી એમાં મેં તમને હું કહીશ જ કે કેવી રીતના વોશ કરવાનું બધું, છતાં પણ મેં તમને અહીંયા જણાવી દીધું છે. કદાચ ઘણા ભગાવી ભગાવીને વિડીયો જોતા હોય છે, એવું કરતા નહીં, નહીંતર ઘણી વસ્તુ છૂટી જાય તમારી. પણ છતાં તમારે કંઈ ટાઈમનો પ્રોબ્લેમ છે તો તમે અત્યારે આ કેવી રીતના હું બનાવું છું એ તમારી સાથે હું શેર કરું છું. અહીંયા આપણે બ્લેક heena બનાવવા માટે આપણે જે પ્રીમિક્સ રેડી કરશું એમાં આપણે પહેલાં મહેંદીની જરૂર પડશે. એટલે મહેંદી હું અહીંયા લઉં છું પાંચ ચમચી, એટલા માટે કે જેટલું એ હશે એનાથી ડબલ આપણે ઇન્ડિગો લેવાનો છે. હવે આ વસ્તુ એવી છે આ પ્રીમિક્સ જે કે તમારે એક દોઢ કલાક પહેલાં કદાચ પલાળવાનું રાતના ભૂલી ગયા હોય ને, અને એક દોઢ કલાક પહેલાં બી પલાળો ને તો પણ સારું રિઝલ્ટ આપે છે. એટલે તમારે એકદમથી એને રાતના ભૂલી જાઓ કે કંઈ પણ થાય તો બધી રીતના તમે એનો યુઝ કરી શકો છો. હવે આપણે આ પાંચ ચમચી આ લીધી, હવે દસ ચમચી આપણે આ ઇન્ડિગો પાવડર લઈએ છીએ, એટલે ડાર્ક એકદમ કલર આવે, જેનાથી આપણા વાળમાં જે ઓરેન્જ કે બ્રાઉન આવતો હોય ને તો એમાં બી ફરક પડી જશે. એટલે આપણે જેટલી મહેંદી હોય એનાથી ડબલ આપણે ઇન્ડિગો લેવાનું છે.
પછી આપણે મહેંદી જેટલી લીધી છે ને એનાથી અડધી, એટલે કે પાંચ ચમચી મહેંદી છે તો અઢી ચમચી આપણે આમળાનો પાવડર અથવા ત્રણ ચમચી નાખી દેવાનો છે. એટલે ત્રણ ચમચી આપણે આમળાનો પાવડર નાખીએ છીએ. એ પણ તમને ખબર જ છે કે વાળને કાળા કરવામાં મદદ કરે છે અને hair packમાં ખૂબ જ, તમે જો એને આ લોખંડની કડાઈમાં પલાળી દો ને તો આ એકદમ જ કાળું એકદમ તમારો પેક થઈ જશે. પછી આપણે એની પછી જે આપણે ઉમેરવાના છીએ એ જટામાંસી છે. હવે જટામાંસી આપણે જેટલી મહેંદી લીધી છે ને એટલું જ લેવાનું છે, કેમ કે એ આપણા વાળને કાળું કરશે, એકદમથી ડાર્ક બ્લેક ટોન ઉપર લઈ જશે. હવે કોઈ પણ વ્યક્તિ પછી મને કોમેન્ટમાં એવું નહીં જણાવતા કે આ મહેંદીથી તો બ્રાઉન જ થાય છે, ઓરેન્જ જ થાય છે. તમારે કન્ટિન્યુઅસ એને લગાડ્યા કરવી પડે ત્યારે જ એ તમને ડાર્ક કલર આપે છે. પછી એવું ના હોય કે તમે આજે લગાડ્યું પંદર દિવસ રાહ જુઓ, પંદર દિવસ રાહ જુઓ તો પછી એ ધીમે ધીમે એનો કલર છોડી જ દે છે. તમારે શરૂઆતમાં તો એને વીકમાં લગભગ એક કે બે વખત લગાડવું જ પડે, જેમ આપણે પેક લગાડીએ ને એમ. પછી જ તમારે એવું વિચારાય કે હવે વાંધો નહીં આવે, એમ ચડી ગયો છે કલર. તમે જેવું સ્કીપ કરો ને એટલે એનો કલર છોડવા માંડે છે. પછી અહીંયા આપણે ભૃંગરાજ લઈએ છીએ, એ પણ તમને ખબર જ છે કે વાળને બ્લેક કરવામાં મદદ કરે છે. આપણે અહીંયા એવી જ બધી વસ્તુઓ લઈએ છીએ કે જે તમારા વાળને કાળા કરે. હવે આપણે જેટલો આમળા લીધો હતો ને એટલો જ આપણે ભૃંગરાજ લઈએ છીએ, ત્રણ ચમચી. જટામાંસી આપણે મહેંદી જેટલું લીધું છે. પછી આપણે કલોંજી લઈએ છીએ, એ પણ વાળને કાળા કરવામાં મદદ કરે છે અને એનાથી પણ તમારા વાળનો કલર સરસ આવશે પેકમાં. એ પણ આપણે જેટલું ભૃંગરાજ લીધું છે એનાથી થોડું ઓછું, એટલે આમ તો ભૃંગરાજ જેટલું લ્યો તો પણ ચાલે, ત્રણ ચમચી જેવું. એટલે આપણે કલોંજી લીધું છે. એ વાળને એકદમ સ્ટ્રોંગ પણ બનાવે છે અને ખરતા વાળ પણ રોકશે અને વાળને કાળા કરવામાં પણ મદદ કરશે. હવે એક વખત આપણા વાળ કાળા ધોળા થઈ જાય ને પછી એવું નહીં વિચારવાનું કે ક્યારે હવે એ રિવર્સ રિવર્સ ક્યારેય વાળ થતા નથી. નાની એજમાં થયા હોય ને તો જ વાળ તમારા રિવર્સ થાય, બાકી તો તમારે આ સફેદ કલર અને સફેદ વાળ ઉપર તમારે કલર કર્યા જ કરવો પડે. હવે અહીંયા આપણા વાળ સોફ્ટ રહે ને, ઇન્ડિગોથી વાળ ડ્રાય થઈ જતા હોય છે, એના માટે હું અહીંયા મેથી નાખું છું. મેથી લગભગ આપણે બેથી ત્રણ ચમચી નાખી દઈએ. જેટલું ટૂંકમાં ભૃંગરાજ છે એટલું જ આપણે બીજી બધી વસ્તુઓ નાખીએ છીએ. બેથી ત્રણ ચમચી મેથી નાખી દીધી છે આપણે.
પછી આપણે તમને ખબર જ છે કાથો, એ કાથો મહેંદીમાં એકદમથી ડાર્ક કલર આપે, એટલે ત્રણ ચમચી જેવો આપણે કાથો લઈ લઈએ છીએ. આ પ્રીમિક્સ છે એટલે હું બનાવીને મૂકી દઈશ અને પછી આપણે એને જ્યારે યુઝ કરવું હોય ત્યારે કરી શકાય. એટલે ઓલામાં મેં તમને ખ્યાલ હોય તો આના પહેલાં એક પ્રીમિક્સ મેં તમારી સાથે શેર કર્યું છે. એની અંદર અમુક વસ્તુ એવી નાખી છે કે હિબિસ્કસ છે ને પછી બીજી બધી બ્રાહ્મી છે, એવું બધું નાખ્યું છે. આમાં મેં જે કાળો કલર આપશે, જેટલો ડાર્ક ટોન આપશે એવી વસ્તુઓ જ નાખી છે. અને બીજું, કલર હંમેશા તમારા વાળ ઉપર ડિપેન્ડ કરે છે. તમારા વાળની પોરોસિટી શું છે, તમારા ઘણાના વાળમાં તરત ચડી જતો હોય છે કલર અને ઘણાના વાળમાં બે ત્રણ વખત કર્યા પછી ચડતો હોય છે. તો એવું ના વિચારવું કે આ heena નહીં મજા આવે, તો પછી તમારે કલર જ કરવો પડે, એ ભૂલી જવાનું. પછી અહીંયા આપણે ક્લો પાવડર એટલે કે આપણે લવિંગનો પાવડર ઉમેરી રહ્યા છીએ, એ પણ ત્રણ ચમચી જ છે. લવિંગથી તમને ખબર છે કે મહેંદીમાં કલર સરસ આવે, એટલે એ પણ આપણે ત્રણ ચમચી જ લઈએ છીએ અહીંયા. અને એનાથી સુગંધ પણ સરસ આવશે, જે ઇન્ડિગોથી સ્મેલ ગંદી થઈ જાય છે ને એ પણ સરસ આવશે. પછી તમને ખ્યાલ હોય તો મેં તમારી સાથે આના પહેલાં એક પેક શેર કર્યો હતો ને હીનાનો, એમાં મેં આપણે નારિયેળના છોતરા આવે ને એનો આ પાવડર આવે છે, એમેઝોનમાં મળી જાય છે. એને એ લોકો આવી રીતના જેમ કોલસો હોય ને એવી રીતના એના જે નારિયેળના છોતરાને બાળી અને એનો પાવડર બનાવતા હોય છે. સાઉથમાં આનો યુઝ બહુ થતો હોય છે હેર ડાયમાં ને એમાં, એટલે એ પણ આપણે એમાં ત્રણ ચમચી નાખી દેવાનું છે. મેક્સિમમ આપણા મહેંદીનો કલર ડાર્ક આવે એવું આપણે કરી રહ્યા છીએ, છતાં પણ જો કોઈને ઓછો આવે તો એ એના વાળની ક્વોલિટી ઉપર જ ડિપેન્ડ રહેશે હંમેશા. એટલે એના માટે કોમેન્ટ કરવી નહીં કે ઓરેન્જ heena છે એટલે ઓરેન્જ થોડુંક ટોન ડાર્ક ઉપર આવશે જ, પણ એવું ના વિચારી શકો તમે કે એકદમ જેટ બ્લેક એ ક્યારે થાય, ટુ સ્ટેપ પ્રોસેસ કરો ને તો જેટ બ્લેક થાય છે. heena ઉપર હંમેશા તમે એક દિવસ મહેંદી કરો અને બીજે દિવસે તમે એની ઉપર ઇન્ડિગો લગાડો ને તો એકદમ બ્લેક કલર આવે છે. બાકી તમે આવું પ્રીમિક્સ કે એવું લગાડીએ છીએ તો ડાર્ક પર પણ હા, તમે આને સતત લગાડ્યા કરો તો તમારો વાળનો કલર એકદમ સરસ નેચરલ થવામાં એકદમ નેચરલ થઈ જશે, એ તમને સો ટકાની ગેરંટી છે. પણ એવું વિચારો કે એકદમ કાળા થશે તો એ નહીં થાય આનાથી, બરાબર છે. હવે આને તમારે મિક્સ કરીને પછી તમે એક ડબ્બામાં ભરી દો. પછી જ્યારે તમારે જેટલું જોતું હોય ને એટલું તમારે લઈ તમારે એનો કડાઈમાં તમારે પલાળવું હોય રાતના તો તમે પલાળી શકો છો, અને જો તમને ટાઈમ ના હોય ને તમે કલાક પહેલાં પલાળશો તો પણ ચાલશે. અને પલાળવા માટે તમને ખબર જ છે, તમે ચાનું પાણી કરતા હો છો, એની અંદર લવિંગ નાખો અથવા તમે કંઈ પણ, અથવા તમે અલોવેરા જેલથી પલાળો, ફ્લેક્સીડ જેલથી પલાળો તો પણ સરસ તમારે વાળ સોફ્ટ થશે. પણ ટૂંકમાં તમારે આ બધી વસ્તુઓ માટે મહેનત તો કરવી જ પડશે. એક વખત ધોળા વાળ થશે, પણ બને એટલું આપણે જ્યાં સુધી કોઈ જગ્યાએ જવાનું ના હોય ને તો તમે આ લગાડો મહેંદીને એવું બધું, કે જ્યાં આપણે કોઈ જગ્યાએ પ્રસંગમાં ના જવાનું હોય ત્યાં સુધી આપણે બહાર કેમ ના જવાનું ત્યાં સુધી તમે મહેંદી લગાડો. પછી જો એવું લાગે તો જેની અંદર પાંચ ટકા, મેં આના પહેલાં એક વિડીયો શેર કર્યો છે કે ઓછામાં ઓછા કેમિકલ હોય ને એવી બ્લેક heena ને એવું બધું મેં તમારી સાથે શેર કર્યું છે. એ તમે મારી લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ચેક કરી શકો છો, તો એ તમે જોઈ લેજો. એવા કોઈ પણ કલર્સ છે, પેલા પતંજલિના છે, પછી ભાવનગરની બ્લેક ડાઈ આવે છે એ છે, બધામાં કેમિકલ પાંચ ટકાથી પાંચથી દસ ટકા હોય જ છે, તો જ ડેવલપ કરે છે એ કલર. પણ એટલીસ્ટ તમારે કોઈ જગ્યાએ જવું હોય તો એ તમે ઇમરજન્સીમાં એ વસ્તુ કરીને જઈ શકો છો. હા, ગાર્નિયરને સ્ટ્રિક્સને એના જેટલા કેમિકલ એ બધી વસ્તુઓમાં નથી હોતા. અને આ બધી વસ્તુ જેટલી આયુર્વેદિક હોય એ તમારા વાળને ડ્રાય કરશે. એટલે અહીંયા એક વસ્તુ બીજી હું ઉમેરવાની છું, અને તમે પણ આ ડબ્બો લઈ લેજો, બહુ જ ચાલશે. આ તમારે એકચ્યુઅલી વાળ ધોવામાં પણ કામ આવશે. તમે સાઉથમાં આનો યુઝ બહુ જ થાય છે. અરપ્પુ પાવડર છે, આવી રીતના હું તમને લિંક આપી દઈશ. અરપ્પુ પાવડર છે એ તમારા વાળને એકદમ સોફ્ટ કરે છે. એટલે આપણે આ જેટલું પાવડર લીધા છે ને એટલા જ આપણે અરપ્પુ લેવાનું છે, ત્રણ ચમચી જેટલું, પણ એકદમ વાળને સોફ્ટ કરશે. આ જે એની રફનેસ છે ને પેલાની ઇન્ડિગોથી જે તમારા વાળમાં રફનેસ થઈ જશે ને એ ઓછી કરશે આ, એટલે એ નાખ્યું છે. હવે આ બધી વસ્તુ મળીને તમારા વાળને ખૂબ જ સરસ કલર આપશે. તો એક વખત ફરી વખત તમે આવું ઓછી ક્વોન્ટિટીમાં બનાવીને પહેલાં ટ્રાય કરો, તમને આ વસ્તુથી, કેમ કે હું છે ને મારા પોતાના વાળમાં જેવો કલર આપ્યો હોય એ તમારી સાથે શેર કરું છું, અને હું વર્ષોથી કરતી આવી છું. કોઈ જગ્યાએ જવું હોય તો જ, મેં તમને કીધું એમ મારે ક્યારેક ઇમરજન્સીમાં જવાનું આવે તો હું એવી રીતના કોઈ પણ આલ્પ્સ ગુડનેસ છે કે પતંજલિ છે કે કોઈ પણ ઈબા કરીને આવે છે એના હું hair colour brown, dark brown કરીને જતી હોઉં છું પાવડર બેઝ, નહીંતર પછી પાછું હું આનો જ યુઝ કરું છું. એટલે બને એટલું ઓછું તમારા હેર ડેમેજ થાય. તો આને તમે ભરીને આરામથી ચારથી છ મહિના રાખી શકો છો. હા, મેથી છે એટલે થોડું ધ્યાન રાખવું પડશે, ઘણી વખત મેથીના કારણે ઝીણા કીડા પડતા હોય છે, પણ છતાં આપણે અંદર લવિંગનો પાવડર નાખ્યો છે એટલે ઓછું થશે, નહીં જ થાય. આમ તો ઓછું નહીં, નહીં જ થાય. એટલે તમે આને આરામથી ચારથી છ મહિના રાખી શકો છો આ પ્રીમિક્સને બનાવીને. અને મેં તમને કીધું એમ બે કલાક જ રાખવાનું છે આને, જે મહેંદી રાખો છો એમ પાણીથી વોશ કરવાનું અને પછી તમારે બીજે કે ત્રીજે દિવસે આને શેમ્પૂ કરવાનું. જો બે દિવસ તમે રાહ જોઈ શકો તો સારી વસ્તુ છે, અને પછી જ તમારે ત્રીજે દિવસે શેમ્પૂ કરવાનું, તો વાળમાં કલર એટલો ચડશે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.